Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 11 ગણિત ચેપ્ટર નંબર 1 ગણ. એનું આજે આપણી પાસે છે લેક્ચર નંબર 5. આજના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 1.2 ના આખે આખો કમ્પ્લીટ શીખવાના છીએ. આના પહેલા આપણે ઉદાહરણના કમ્પ્લીટ કર્યા હતા, ઉદાહરણ નંબર 6, 7 અને 8ના. એવા ને એવા જે દાખલા રહ્યા એવા ને એવા જ એક્ઝામ્પલ આપણને આની અંદર આપેલા છે. સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 1 થી, જેની અંદર આપણને ચાર નાના નાના ક્વેશ્ચન પૂછેલા છે. બહુ સિમ્પલ અને બહુ જ સરળ આપણને પ્રશ્નો આપેલા છે. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, આખો જ સ્વાધ્યાય 1.2 તમને કમ્પ્લીટ ખબર પડી જશે. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ, નીચેનામાંથી કયા ગણ ખાલી ગણના ઉદાહરણ છે. હવે ખાલી ગણ કોને કહેવાય એટલે આપણે સમજી લઈએ. પહેલા નંબરની અંદર જે પૂછ્યું હોય આપણે સમજવું જરૂરી. ખાલી ગણ મતલબ એવો ગણ કે જેની અંદર કોઈ સભ્યો ના હોય, એવો ગણ કે જેની અંદર કોઈ પણ સભ્યો હોય નહીં. ખાલી ગણના બે તરીકે દર્શાવાય. એક આમ છગડીયો કૌંસ કરવાનો અને એને ખાલી રાખવાનો, અને બીજા નંબરની અંદર આપણે એને ફાઈ તરીકે પણ દર્શાવી શકીએ. ઓકે, તો એવા ગણ કે જેની અંદર કોઈ સભ્યો ના હોય. ઓકે, પછી એવા ગણ કે જેના સભ્યોની સંખ્યા આપણે ગણી શકીએ એને કહેવાય શાંત ગણ. અને એવા ગણ કે જેના સભ્યોની સંખ્યા ફિક્સ ના હોય, મતલબ ચાલે જ જતી હોય આગળ 1 2 3 4 ડેશ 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 આગળ જઈ જ જતી હોય, આપણે એને ગણી ના શકીએ, અનંત ગણ હોય, એને આપણે શું કહીએ? અનંત ગણ કહીએ. ઓકે, તો સ્ટાર્ટ કરીએ નંબર 1 થી. બે વડે વિભાજ્ય અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. પહેલા નંબરની અંદર એ જોઈએ, બે વડે વિભાજ્ય કઈ કઈ સંખ્યા આવે, અયુગ્મ કઈ સંખ્યા આવે અને પ્રાકૃતિક સંખ્યા કઈ. તો પહેલા તો કીધી છે અયુગ્મ. અયુગ્મ મતલબ કેવી હોય? 1 3 5 7. એવી રીતે ડાબી બાજુ -1 -3 -5. પણ આપણને પ્રાકૃતિક કીધેલી, મતલબ પ્રાકૃતિક સંખ્યાની અંદર 0 પહેલાની એક પણ સંખ્યા આવશે નહીં, 0 પણ નહીં આવે, મતલબ બધી જ કેવી સંખ્યા આવશે? ધન સંખ્યા આવશે. તો પ્રાકૃતિક સંખ્યા 1 થી સ્ટાર્ટ થશે, એની અંદર રહેલી અયુગ્મ સંખ્યા મતલબ 1 3 5 7 હજી પણ આગળ જઈ જશે. અને આપણને શું કીધેલું છે? બે વડે વિભાજ્ય હોય એવી. હવે બે વડે વિભાજ્ય એવી કઈ અયુગ્મ સંખ્યા છે? હજી એક આપણે અયુગ્મ સંખ્યા લઈએ 11. શું આપણે એના બે વડે ભાગી શકાય? ભાગી તો શકાય, પણ એનો જવાબ આપણને પોઈન્ટની અંદર મળે, 5 પોઈન્ટ મળે. પણ જે પોઈન્ટ વાળો હોય એને આપણે શું કહીએ? અપૂર્ણાંક સંખ્યા કહેવાય. જ્યારે આપણને અહીંયા આગળ પ્રાકૃતિક સંખ્યા કીધેલી છે, મતલબ એવી એક પણ સંખ્યા ના હોય કે જે અયુગ્મ પ્રાકૃતિક હોય અને વિભાજ્ય હોય બે વડે. ઓકે, તો બે વડે વિભાજ્ય અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા આપણી પાસે હોય જ નહીં, મતલબ એવો એક એક ગણ જ ના હોય એનો. ઓકે, મતલબ આ ગણ આપણને જે આપેલો રહ્યો એ કેવો કહેવાય? ખાલી ગણ કહેવાશે. ઓકે, એની અંદર કોઈ સભ્યો જ ના હોય, કારણ કે એવી કોઈ સંખ્યા જ ના હોય. નંબર 2 જોઈએ, યુગ્મ અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. એક એક પોઈન્ટના ધ્યાનથી સમજીએ. પહેલા તો યુગ્મ કીધી છે. યુગ્મ મતલબ 2 4 6 8 આગળ જઈ જશે. પછી આપણને પ્રાકૃતિક કીધેલી છે, મતલબ આપણે 0 અને ઋણના લેતા નથી. તો પહેલા નંબરની અંદર પ્રાકૃતિક થઈ ગઈ, યુગ્મ થઈ ગઈ અને અવિભાજ્ય. અવિભાજ્ય મતલબ એવી સંખ્યા જેને બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. તો અહીંયા આગળ અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? પહેલી 2 આવશે, પછી બસ પતી ગયું. આગળ 4, 6, 8, 10, 12 એ દરેકના આપણે 2 વડે ભાગી શકાય. ભાગી તો આપણે આના પણ શકાય, પણ આ કેવી સંખ્યા છે આપણી પાસે? અવિભાજ્ય સંખ્યા છે. તો આપણને કેવી સંખ્યા કીધી હતી? યુગ્મ અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. તો એની અંદર એક આ એવી સંખ્યા આવશે 2 કે જે કેવી છે? યુગ્મ પણ છે, અવિભાજ્ય છે અને પ્રાકૃતિક છે. તો આની જવાબ શું આવશે? તો કે એ ગણની અંદર આવશે 2. મતલબ આ ગણની અંદર સભ્ય રહેલો છે, મતલબ આ ખાલી ગણ નથી. તો અહીંયા લખી દેવાનું કે આપેલ ગણ એ ખાલી ગણ નથી. ઓકે, ઉપરનો ગણ ખાલી હતો કારણ કે એની અંદર ગણમાં કોઈ સભ્યો જ નતા, કારણ કે એવી કોઈ સંખ્યા જ ના હોય કે જે 2 વડે વિભાજ્ય હોય અને અયુગ્મ સંખ્યા 2 વડે વિભાજ્ય ના હોય. ઓકે, નંબર 3 જોઈએ x, જ્યાં x એ પ્રાકૃતિક સંખ્યા છે અને x ની કિંમત કેટલી? 5 કરતા નાની અને 7 કરતા મોટી. ઉદાહરણની અંદર આપણે જોયું હતું એવી કોઈ સંખ્યા જ ના હોય કે જે 7 કરતા મોટી હોય અને 5 કરતા નાની હોય. અહીંયા આગળ આપણે જુઓ, અહીંયા આવશે 5, 6 અને 7. 7 કરતા મોટી કીધી મતલબ સંખ્યા આ બાજુ હશે અને 5 કરતા નાની કીધી મતલબ સંખ્યા આ બાજુ હશે. હવે એવી કઈ સંખ્યા છે આ બંને જેની અંદર આ બંને આવી જતું હોય? એવી કોઈ સંખ્યા નથી કે જે 5 કરતા નાની અને 7 કરતા મોટી હોય, મતલબ એની અંદર કોઈ સભ્ય એવો નથી. મતલબ આપેલો જે ગણ રહ્યો એ કેવો ગણ છે? ખાલી ગણ છે. ઓકે, નંબર 4 જોઈએ y, જ્યાં y એ બે ભિન્ન સમાંતર રેખાઓનું સામાન્ય બિંદુ છે. દરેક સ્ટેપને શાંતિથી સમજીએ. બે ભિન્ન સમાંતર રેખા મતલબ બે અલગ અલગ સમાંતર રેખા. એક આપણી પાસે રહી આ પહેલી સમાંતર રેખા, આપણે લઈએ આ બીજી સમાંતર રેખા. સમાંતર રેખા મતલબ એવી રેખા કે જે બંને કેવી હોય, અનંત સુધી આગળ આગળ ચાલે જ જતી હોય. ઓકે, હવે એની અંદર શું કીધું છે? એનું સામાન્ય બિંદુ. સામાન્ય બિંદુ મતલબ જ્યાં રેખાઓ છેદતી હોય. હવે સમાંતર રેખા હોય એ ક્યારેય એકબીજાને છેદ નહીં. જેમાં પહેલી રેખા હોય, જો બીજી રેખા આમ જતી હોય તો આ શું કહેવાય? એનું સામાન્ય બિંદુ કહેવાય. હવે સમાંતર રેખાઓની અંદર કોઈ સામાન્ય બિંદુ આવે નહીં. ઓકે, તો આનું પણ કોઈ સામાન્ય બિંદુ હશે નહીં. જો એનું કોઈ સામાન્ય બિંદુ નહીં હોય તો સામાન્ય બિંદુનો કોઈ પોઈન્ટ પણ નહીં હોય, મતલબ એનો કોઈ શું કહેવાય, જેની અંદર સંખ્યા પણ નહીં હોય. મતલબ આપેલો ગણ કેવો હશે? ખાલી હશે. તો આ જે ઉદાહરણ આપેલું રહ્યું એ પણ કેવું ઉદાહરણ છે? ખાલી ગણનું ઉદાહરણ. તો એક જ હતો કે જે ખાલી ગણ નતો. ઓકે, નંબર 2. હવે આપણે અહીંયા દાખલા નંબર 1 પૂરો થઈ ગયો, સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 2. તો આપણે જોઈએ દાખલા નંબર 2. એની અંદર પણ આપણને 5 નાના નાના એક્ઝામ્પલ આપેલા છે. એની અંદર કીધું છે કે નીચેનામાંથી કયા ગણ શાંત ગણ છે અને કયા ગણ અનંત ગણ છે એ આપણે બતાવવાનું છે. ઉદાહરણની અંદર આપણે જોયું હતું શાંત ગણ અને અનંત ગણ કોને કહેવાય. ફરી એક વખત સમજી લઈએ. શાંત ગણ એટલે એવા ગણ કે જેના સભ્યોની સંખ્યા ફિક્સ હોય, જેના આપણે ગણી શકતા હોય અથવા તો ફિક્સ હોય.
આગળ ચાલ્યા ના જતા હોય. ઓકે, અહીંયા ડેશ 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 આપેલું છે, મતલબ એ ગણ કેવા ગણ કહેવાય? અનંત ગણ કહેવાય. છતાંય આપણે આની અંદર એક વસ્તુ સમજવાની રહેશે, એ હું તમને સમજાવી દઈશ. ઓકે, તો શાંત ગણ અને અનંત ગણ કમ્પ્લીટ ખબર પડી ગઈ. નંબર 1 જોઈએ, શું કીધું છે કે વર્ષના મહિનાઓનો ગણ એ શાંત ગણ કહેવાય કે અનંત ગણ કહેવાય? હવે આપણને ખબર છે કે વર્ષના મહિનાઓ કેટલા મહિનાઓ આવે? 12 મહિનાઓ આવે. એનો જવાબ આવી રીતના ના લખાય. વર્ષના મહિના કેટલા આવે? 12. મતલબ એની અંદર આપણે ઇન્ક્લુડ કરવું પડે જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે અને છેલ્લા શું આવશે અહીંયા આગળ? ડિસેમ્બર મહિનો આવશે. ઓકે, તો એ જે રહ્યો જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર મહિના સુધી કમ્પ્લીટ ખબર પડી ગઈ. એની અંદર કેટલા મહિના આવે? 12 મહિના. તમે દરેકે દરેક વારે મહિનાના લખીને છગડીયો કૌંસ કરી શકો, મતલબ એ આપેલો ગણ કેવો કહેવાય? અનંત ગણ કહેવાય. ઓકે, જો આપણે એને લખવું હોય તો કેવી રીતના લખી શકાય? હું તમને ગણ લખતા પણ શીખવાડી દઉં. છગડીયા કૌંસની અંદર જાન્યુઆરીથી સ્ટાર્ટ કરવાનું, જાન્યુઆરી પછી February, March, April, May, June, July, August, September, October, November અને છેલ્લા નંબરની અંદર ડિસેમ્બર લખી દેવાનું. ઓકે, કૌંસ પૂરો થઈ ગયો. મતલબ આપણે એને શું કરી શકાય? કમ્પ્લીટ છગડીયા કૌંસની અંદર લખી શકાય. તો એ ગણ કેવો કહેવાય? શાંત ગણ કહેવાય, જેના આપણા સભ્યોની સંખ્યા ગણી શકીએ. કેટલા સભ્યો હોય? 12 સભ્યો હોય. ઓકે, તો પહેલા નંબરમાં જે આપણને આપેલો રહ્યો એ કેવો ગણ કહેવાશે? શાંત ગણ કહેવાશે. પહેલો ગણ કયો કહેવાશે? શાંત ગણ. બીજા નંબરની અંદર જોઈએ આપણે 1 2 3. હવે ડેશ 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 મતલબ આગળ ચાલે જ જાય છે. અહીંયા આગળ બધી જ આપણને પ્રાકૃતિક સંખ્યા આપેલી છે અને આગળ ચાલે જ જાય છે. 3 પછી 4 5 6 આગળ સુધી ચાલે જ જશે, ચાલે જ જશે. આપણને કીધું નથી કેટલા સુધી આવશે, મતલબ એ આગળ ચાલે જ જાય છે. મતલબ આગળ ચાલે જતી હોય તો એ કયો ગણ કહેવાય? અનંત ગણ. કારણ કે એની અંદર કેટલા સભ્યો હોય? અનંત સભ્યો હોય. ઓકે, જેને આપણે ગણી ના શકીએ. અહીંયા આગળ જોઈએ 1 2 3 પછી ડેશ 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 મતલબ 4 5 6 આગળ જઈ જ જશે, જઈ જ જશે. એના પછી આપણને શું કીધું છે? 99 અને 100, મતલબ અહીંયા આગળ 98 સુધીની સંખ્યા હશે. 1 2 3 4 5 6 7 8 9 10 ચાલે જશે, ચાલે જશે, પછી 97 98 99 અને 100, મતલબ 100 સુધીની ફિક્સ સંખ્યા અહીંયા આગળ આપણને આપેલી છે. ડેશ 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 મતલબ શું આપેલું છે? 4 3 પછીની બધી જ સંખ્યા આવી જશે અને 99 પહેલાની બધી સંખ્યા આવી જશે. 1 થી સ્ટાર્ટ થશે અને 100 એ આવીને પૂરું થઈ જશે. તો આ પણ કેવો ગણ કહેવાય? શાંત ગણ કહેવાય. શાંત ગણ, કારણ કે આ ગણની અંદર 1 થી સ્ટાર્ટ થાય છે અને 100 એ શું થઈ જશે? પૂરો થઈ જશે. ઓકે, નંબર 4, 100 કરતા મોટા ધન પૂર્ણાંકોનો ગણ. 100 કરતા મોટા મતલબ કયા? 101, 102, 103. શું આ બધા ધન પૂર્ણાંક કહેવાય? કહેવાય. આ બધે બધી સંખ્યા ધન છે અને પૂર્ણ સંખ્યા છે. ઓકે, તો 102, 103, 104, 105 આગળ જઈ જશે, જઈ જશે, મતલબ એ આગળ જઈને ઉભો રહેશે નહીં. ઓકે, એના સભ્યો કેવા હશે? અનંત હશે. તો આને આપણે શું કહીશું? અનંત ગણ કહીશું. અનંત ગણ. નંબર 5 જોઈએ, 99 કરતા નાની અવિભાજ્ય સંખ્યાઓનો ગણ. 99 કરતા નાની અને અવિભાજ્ય સંખ્યાઓનો ગણ. હવે અવિભાજ્ય સંખ્યા ક્યાંથી સ્ટાર્ટ થશે?
2 થી પછી 3, 5, 7, 9, 11, 13, આગળ આગળ જઈ જશે, જઈ જશે. હવે એ તો કેટલા સુધી જશે? 101 પણ જશે. પણ આપણને શું કીધું છે કે 99 કરતા નાની, 99 કરતા નાની કઈ સંખ્યા આવે? 98. 98 અવિભાજ્ય કહેવાય? ના કહેવાય. 97, હા 97 અવિભાજ્ય કહેવાય. તો છેલ્લામાં છેલ્લી સંખ્યા કઈ આવશે? 97. 99 કરતા નાની અવિભાજ્ય સંખ્યા જે 2 થી સ્ટાર્ટ થશે અને 97 એ પૂરી થઈ જશે. તો આ આપણે શું લખ્યું? તો કે 99 કરતા નાની અવિભાજ્ય સંખ્યાઓના ગણના આપણે દર્શાવ્યું કે જે 2 થી સ્ટાર્ટ થશે અને 97 એ પૂરી થઈ જશે. મતલબ આના આપણે સભ્યોની સંખ્યા ગણી શકીએ. તો આ ગણ કેવો કહેવાશે? શાંત ગણ. આ કહેવાશે શાંત ગણ. ઓકે, તો આપણે દાખલા નંબર 2 ના 5 અહીંયા એક્ઝામ્પલ પૂરા થઈ ગયા. હવે આપણે જોઈએ દાખલા નંબર 3. તો આપણે જોઈએ દાખલા નંબર 3. એની અંદર પણ આપણને એવા જ 5 પ્રશ્નો આપેલા છે. કીધું છે કે નીચેનામાંથી કયા ગણ શાંત ગણ અને કયા ગણ અનંત ગણ છે. અહીંયા આગળ સંકેતમાં નથી આપેલું, આપણને બધા શબ્દોમાં લખીને બતાવ્યું છે. જોઈએ નંબર 1 થી સ્ટાર્ટ કરીએ. એક્સ અક્ષને સમાંતર રેખાઓનો ગણ. એક્સ અક્ષને સમાંતર કેટલી રેખાઓ હોય એ અહીંયા આપણે જોવાનું છે. પહેલા તો આપણે દોરી દઈએ અહીંયા આગળ એક્સ અક્ષ, એવી રીતના અહીંયા ઊભી આવશે વાય અક્ષ. ઓકે, તો આ એક્સ અક્ષ. હવે સમાંતર રેખા કોને કહેવાય? એક રેખા આમ હોય તો એના રેખા સમાંતર કહેવાય. કોઈ રેખા આમ હોય તો એના રેખા કેવી કહેવાય? સમાંતર કહેવાય. હવે આ રહી એક્સ અક્ષ હોય આપણી પાસે, તો આ રેખાના સમાંતર કેટલી રેખાઓ હોય? આ પહેલી થઈ, બીજી થઈ, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, હજી આ બધાની વચ્ચે પણ બધી ઘણી બધી રેખાઓ આવે. આ નીચે થઈ, એવી રીતના ઉપર પણ આવે. મતલબ કેટલી રેખાઓ હોય? એક્સ અક્ષના સમાંતર ઘણી બધી રેખાઓ હોય, મતલબ અનંત રેખાઓ હોય. ઓકે, એને આપણે ગણી ના શકીએ. આપણે અહીંયા આગળ દોરીએ, એની વચ્ચે પણ આપણે એક રેખા દોરી શકાય. એની વચ્ચે અનંત રેખાઓ હોય કે જે કેવી હોય? એક્સ અક્ષની સમાંતર. એવી રીતના જો વાય અક્ષના સમાંતર રેખા પૂછો તો વાય અક્ષના સમાંતર પણ ઘણી બધી રેખાઓ હોય. આપણે આના આટલા સુધી દોર્યું, આટલા સુધી. હવે આની ઉપર પણ હશે, આની નીચે પણ હશે. મતલબ કેટલી રેખાઓ હશે? ઘણી બધી રેખાઓ, જેને આપણે ગણી ના શકાય. તો આ ગણ કેવો કહેવાશે? અનંત ગણ કહેવાશે. તો પહેલાનો જવાબ આવશે એક્સ અક્ષનો સમાંતર રેખાઓનો ગણ કેવો ગણ કહેવાશે? અનંત ગણ. નંબર 2 જોઈએ, અંગ્રેજી મૂળાક્ષરોનો ગણ. જાતે વિચારો, અંગ્રેજીની અંદર ટોટલ કેટલા મૂળાક્ષરો હશે? A થી Z સુધી 26 અક્ષર હશે. એ 26 એ 26 અક્ષરોના આપણે લખી શકાય, બહુ સરળતાથી લખી શકાય. A થી સ્ટાર્ટ થશે, A B C D, આગળ જઈ જશે, જઈ જશે, છેલ્લે Z આગળ આવીને પૂરો થઈ જશે. મતલબ એની અંદર ફિક્સ નંબર ઓફ શું હશે? સભ્ય હશે. નંબરના સભ્યોની સંખ્યા કેવી હશે? ફિક્સ હશે. કેટલા સભ્યો હશે એની અંદર? ટોટલ 26 સભ્યો હશે. મતલબ આપણે એને ગણી શકાય. તો આ ગણ કેવો ગણ કહેવાશે? શાંત ગણ. ઓકે, શાંત ગણ. બીજા નંબરની અંદર આપણને આપ્યું ત્રીજા નંબરમાં તો 5ની ગુણિત સંખ્યાઓનો ગણ. 5ની ગુણિત મતલબ કેવી? તો કે પહેલી તો 5 પોતે, 5ની ગુણિત 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, આગળ આગળ જઈ જ જશે, જઈ જ જશે. આપણને એવું કીધું નથી કે 100 કરતા નાની કે 200 કરતા નાની, એવું આપણને કશું કીધું નથી. મતલબ આ દરેકે દરેક સંખ્યા કેવી છે? 5ની ગુણિત, અને હજી પણ એ આગળ જઈ જ જશે. મતલબ આની અંદર આપણા સભ્યોની સંખ્યા ગણી શકાય નહીં. તો આ ગણ કેવો ગણ કહેવાશે? અનંત ગણ કહેવાશે. ઓકે, અનંત ગણ. નંબર જોઈએ 4. નંબર 4 ની અંદર આપણને શું આપ્યું છે? પૃથ્વી પર વસતા પ્રાણીઓનો ગણ. હવે પૃથ્વી પર કેટલા પ્રાણીઓ વસે છે? આના બે જવાબો કહી શકાય. એક તો એવા ઘણા બધા પ્રાણીઓ છે કે જેને આપણે હજી સુધી ગણી નથી શક્યા, અને એવું પણ કહેવાય છે બીજી રીતના કે વૈજ્ઞાનિકો દ્વારા અથવા તો દરેક લોકો દ્વારા પ્રાણીની જેટલી પણ વસ્તી રહી એ દરેકે દરેક વસ્તીઓને ગણી લેવામાં આવી છે. મતલબ ફિક્સ નંબર ઓફ શું રહેતા હશે? પ્રાણીઓ રહેતા હશે. તો આ ગણ એક પ્રકારે કેવું કહેવાય? શાંત ગણ કહેવાય. આપણા ચોપડીના જવાબ પ્રમાણે આ ગણ શાંત ગણ હશે, કારણ કે વૈજ્ઞાનિકો દ્વારા ટોટલ વસતા જે પ્રાણીઓ રહ્યા એની સંખ્યાના ગણી લેવામાં આવી છે. મતલબ એવું નહીં કે બે હાથી, બે વાઘ, એવું નહીં, કેટલા પ્રાણીઓ વસી રહ્યા છે. જેમ કે અલગ અલગ જાતિના પ્રાણી, એક વાઘ હોય તો હાથી હોય, દરેકે દરેકના કેવી રીતના ગણી લેવામાં આવેલા છે. તો આપણી ચોપડી પ્રમાણે આ શાંત ગણ કહેવાય. પણ છતાંય હજી એવા પણ ઘણા બધા પ્રાણીઓ છે કે જેના ગણી શકાયા નથી, અને એવા નાના નાના સૂક્ષ્મ જીવો પણ છે કે જેના આપણે નથી ગણી શકતા. ઓકે, તો એ સૂક્ષ્મ જીવો તો અલગ કહેવાય, અહીંયા આગળ આપણને પ્રાણીઓની વાત કીધેલી છે. ઓકે, તો આનો જવાબ શાંત ગણ. ઓકે, કારણ કે એના આપણે ગણી લીધેલા છે એવું કહેવામાં આવે છે. નંબર 5, ઉગમ બિંદુ 0 0 માંથી પસાર થતા વર્તુળોનો ગણ. ઉગમ બિંદુ કોને કહેવાય? તો આપણી પાસે એક્સ અક્ષ અને વાય અક્ષ હોય, આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, એક્સ અક્ષ, આ કહેવાશે આપણી પાસે વાય અક્ષ, અને એની અંદર આ ઉગમ બિંદુ જેના યામ કેટલા હોય? 0 0 હોય. તો એમાંથી પસાર થતું વર્તુળ, હવે આની અંદરથી પસાર થતું વર્તુળ આ આપણે દોર્યું પહેલું વર્તુળ, એવું ને એવું જ આપણે આ બાજુ દોરી દઈએ બીજું વર્તુળ. હવે મોટી ત્રિજ્યાવાળું એક બીજું વર્તુળ લઈએ, હજી મોટી ત્રિજ્યાવાળું એક ત્રીજું વર્તુળ લઈએ, આનાથી નાની ત્રિજ્યાવાળું લઈએ, આ બાજુ એક વર્તુળ લઈએ. આપણા ઘણા બધા વર્તુળો દોરી શકાય. આ તો આપણે આમ દોર્યા, હજી આપણે આમ પણ દોરી શકાય, આ બાજુ પણ દોરી શકાય, મોટા પણ દોરી શકાય, અહીંયાથી આમ પણ, જેટલા જોઈએ એટલા આપણે વર્તુળો દોરી શકાય. ઓકે, ખાલી એક પોઈન્ટ શું આવવો જોઈએ? વર્તુળનો એના ઉપર આવવો જોઈએ. તો આ ગણ કેવો કહેવાશે? અનંત ગણ, કારણ કે આપણે આની ઉપર અનંત વર્તુળો દોરી શકીએ. તો આ ગણ કહેવાશે અનંત ગણ. તો આ થઈ ગયો આપણી પાસે દાખલા નંબર 3, એના 5 પ્રશ્નો. સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 4. તો હવે જોઈએ દાખલા નંબર 4. એની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે કે નીચેનામાંથી નક્કી કરો કે એ બરાબર બી છે કે નહીં. અહીંયા દરેક પ્રશ્નની અંદર આપણને બે ગણ આપેલા છે, ગણ એ અને ગણ બી. એની અંદર આપણે ચેક કરવાનું છે કે શું બંને ગણ સમાન છે કે નહીં. બંને ગણ સમાન ક્યારે હશે? જ્યારે ગણ એ ની અંદર રહેલા દરેકે દરેક સભ્યો ગણ બી ની અંદર હોવા જોઈએ, પણ ગણ બી ની અંદર કોઈ વધારાનો સભ્ય પણ ના હોવો જોઈએ. ઓકે, એની અંદર ક્રમનું મહત્વ નહીં થાય. આની અંદર એ બી સી લખ્યું હશે, આની અંદર બી સી એ લખ્યું હશે તો ચાલશે, મતલબ ક્રમ આડાઅવળી હશે તો ચાલશે, પણ એના સભ્યો કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. ઓકે, પહેલા નંબરથી સ્ટાર્ટ કરીએ. આપણને શું કીધું છે એની અંદર? એ બરાબર એ બી સી ડી. બી ગણની અંદર શું આપ્યું છે? D C B A. મતલબ શું? આ એ ના જે દરેકે દરેક સભ્યો બી ની અંદર આવેલા છે, ખાલી ક્રમ એનો કેવો આપ્યો છે? ઉલટો આપ્યો છે. આની અંદર ડી સી બી એ ની જગ્યાએ જો આવી રીતના આપ્યું હોત કે સી ડી બી એ, અથવા તો આપણને આપ્યું હોત કે એ સી બી ડી, આવી રીતના આપેલું હોય તો પણ ચાલે. અહીંયા રહેલા ચારે ચાર સભ્યો અહીંયા આગળ હાજર હોવા જોઈએ, ક્રમ આગળ પાછળ હશે તો ચાલશે. ઓકે, તો એમાં રહેલા દરેકે દરેક સભ્યો બીમાં છે, મતલબ બંને ગણ કેવા છે? સમાન છે. તો પહેલા માટે એ બરાબર બી. બીજા માટે જોઈએ 4 8 12 16. શું 4 8 12 16 ચારે ચાર સભ્યો આની અંદર છે? અહીંયા આગળ 4 છે, 8, 6, 12, 12 નથી અહીંયા આગળ. 12 અહીંયા આગળ જે રહ્યું અહીંયા આગળ આવેલો નથી, મતલબ આના દરેકે દરેક સભ્યો અહીંયા આગળ નથી. જ્યારે અહીંયા આગળ 18 આપેલો છે પણ અહીંયા આગળ 18 નથી આપેલો, તો આની અંદર એ બરાબર બી થશે નહીં. તો જેને આપણે શું લખીશું? A not equals to B. Okay, અથવા તો આપણે એને એવી રીતના પણ લખી શકાય, અથવા બીજા નંબરની અંદર શું લખી શકાય? એ બરાબર બી નથી. ઓકે, જે અનુકૂળ લાગે એવું લખી શકાય, એ બરાબર બી નથી અથવા તો A not equals to B. Number 3 જોઈએ, એ બરાબર 2, 4, 6, 8, 10. શું આપેલી છે આપણને? યુગ્મ સંખ્યા કે જે 10 સુધી જ છે. નંબર બી જોઈએ, આ આપણને ગુણધર્મની રીતે આપેલી છે, એના આપણે સૌપ્રથમ યાદીની રીતમાં ફેરવીએ તો બી બરાબર આપણને શું મળશે? એક્સ, જ્યાં એક્સ એ અયુગ્મ ધન પૂર્ણાંક છે અને x less than and equals to 10. અહીંયા આગળ આપણને શું આપેલું છે? અયુગ્મ ધન પૂર્ણાંક કીધેલી છે. એક જ મિનિટ, આપણને અયુગ્મ કીધી છે, યુગ્મ કીધી છે, સોરી અહીંયા આગળ યુગ્મ કીધી છે. નંબર 3 ની અંદર મિસ્ટેક થઈ ગઈ હતી. અહીંયા આગળ શું કીધી છે? યુગ્મ ધન પૂર્ણાંક અને x ની કિંમત less than and equals to 10. Less than and equals to 10 મતલબ 10 કરતા નાની અને 10 અંદર આવી જશે. તો યુગ્મ ધન પૂર્ણાંક, યુગ્મ સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થશે? 2 થી 4, 6, 8. આપણને કીધું છે 10 કરતા નાની, 10 કરતા નાની અને ઇક્વલ્સ ટુ પણ કર્યું છે, less than and equals to મતલબ 10 પણ અંદર આવી જશે. તો આની અંદર 10 પણ આવી જશે, 10 અને એના કરતા નાની યુગ્મ ધન પૂર્ણાંક સંખ્યા. તો ગણ બી બરાબર આપણને શું મળશે? 2, 4, 6, 8, 10. અહીંયા આગળ શું મળ્યું હતું? 2, 4, 6, 8, 10. તો આ પાંચે પાંચ સભ્યો આની અંદર આવી ગયા, મતલબ એ બરાબર બી અહીંયા થશે. અહીંયા આગળ બી જે રહ્યો એ ગુણધર્મની રીતથી આપે તો આપણે એના યાદીની રીતમાં ફેરવ્યો અને કમ્પેર કર્યું તો આપણને ખબર પડી ગઈ કે બંને ગણ કેવા છે? સમાન. તો અહીંયા આગળ થશે એ બરાબર બી છે અથવા તો એ બરાબર બી. નંબર 4 જોઈએ, થોડું નીચું જતું દેખાતું છે, કોઈ વાંધો નહીં. નંબર એ ની અંદર આપણને શું કીધું? એક્સ, જ્યાં એક્સ એ 10 નો ગુણિત છે. આના પહેલા યાદીની રીતમાં ફેરવીએ, એ બરાબર x ની જગ્યાએ આપણને શું કીધું છે? x એ 10 નો ગુણિત, 10 નો ગુણિત મતલબ પહેલા 10 પોતે આવી જશે, પછી 10 નો ગુણિત મતલબ ઘડીઓ બોલે જઈએ 10 નો, 10, 20, 30, 40, આગળ આગળ જઈ જશે. હવે 10 ના ગુણિત તો કેટલા હોય? 1000 પણ આવી જાય, 10,000, લાખ, 10 લાખ બધા આવી જાય, મતલબ 10 નો ગુણિત આગળ ચાલે જ જશે, ચાલે જ જશે. હવે બી ની અંદર આપણને શું કીધું છે? બી બરાબર 10, 15, 20, 25, 30, આ પણ આગળ ચાલે જશે. શું લાગે છે? અહીંયા આગળ 10, 20, 30, 40, અહીંયા આગળ પણ 10, 20, 30, 40 આવશે, કોઈ વાંધો નહીં. પણ અહીંયા આગળ જે 15 રહ્યો, 25 રહ્યો, પછી અહીંયા આગળ 35 આવશે. તો એ જે બધા ગણ રહ્યા કે જે કેવા 15, 25, 35, 45, 55, એ ગણ આની અંદર આપેલા નથી. મતલબ ઘણા એવા સભ્યો પણ છે કે જે બંને ગણની અંદર નથી. ગણ બી માં હાજર છે પણ ગણ એમાં નથી, મતલબ બંને ગણ સરખા કહેવાય નહીં. તો લખી દેવાનું કે A not equals to B અથવા તો એ બરાબર બી નથી. ઓકે, તો આ થઈ ગયું આપણી પાસે દાખલા નંબર 4 અને એના 4 પ્રશ્નો. સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 5.
દાખલા નંબર 5 આપણને શું કીધું છે એની અંદર કે નીચે આપેલી જોડીઓના ગણ સમાન છે, હા કે ના, કારણ આપો. અહીંયા આગળ આપણને બે પ્રશ્નો પૂછેલા છે, ગણ એ અને ગણ બી આપેલો છે અને કહેવાનું છે કે આ જે જોડીઓ રહી એના ગણ સમાન છે, મતલબ ગણ એ અને ગણ બી સમાન છે કે નહીં. સમાન ક્યારે કહેવાશે? જ્યારે ગણ એ ના દરેકે દરેક સભ્યો ગણ બી માં હોય અને ગણ બી ના દરેકે દરેક સભ્યો ગણ એ માં હોય તો એ ગણ કેવો કહેવાશે? સમાન કહેવાશે. અહીંયા પણ એવું જ આપ્યું છે, ગણ એ અને ગણ બી આપણને આપેલું છે. જોઈએ નંબર 1 થી સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરમાં એ માં તો આપણને બહુ સિમ્પલ આપેલા છે 2 અને 3, પણ બી ની અંદર શું કીધું છે? x, જ્યાં x બરાબર x² 5x 6 બરાબર 0 નો ઉકેલ છે. તો સૌ પ્રથમ આને આપણે સોલ્વ કરીએ અને એનો જે ઉકેલ મળશે એના ગણમાં દર્શાવી દઈશું. તો સ્ટાર્ટ કરીએ નંબર 1માં બી થી. શું કીધેલું છે? x, જ્યાં x એ આનો ઉકેલ છે. આનો ઉકેલ મતલબ શું થશે? ધ્યાનથી જુઓ, x² 5x 6 બરાબર 0. આ સમીકરણ લખી દઈએ, x² 5x 6 બરાબર 0. હવે તમે આનો ઉકેલ જાતે શોધી શકો. એક મિનિટ, પેન બદલી દઈએ. તો આનો ઉકેલ શું થશે? 6 એકા 6 ના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો 3, જેનો સરવાળો 5 થાય, તો 3 દુ થશે 6. બંને સંખ્યા પ્લસ છે, મતલબ જ્યારે એનો જવાબ આવશે તો કેવી થઈ જશે? માઇનસ થઈ જશે. આના ઉકેલ તમે જાતે પણ શોધી શકો. લોપની રીતનો આપણે ઉપયોગ કરવાનો છે. જ્યારે આપણે એનો ઉકેલ શોધીશું તો આપણને એના બે ઉકેલ કયા મળશે? -3 અને -2. તો આનો આપણને ગણ બી બરાબર શું મળશે? એની અંદર આપણને મળશે -3, -2, જેને આપણે આવી રીતના પણ લખી શકીએ -2, -3. ઓકે, હવે આપણને ગણ એ શું આપ્યો? તો 2 અને 3. ગણ બી શું મળ્યો? -2 અને -3, અથવા તો -3 અને -2. શું આ બંને સંખ્યાઓ સમાન છે? ના, કારણ કે અહીંયા 2 3 જે ધન આપેલી છે અને અહીંયા ઋણ આપેલી છે, મતલબ સમાન કહેવાય નહીં. તો અહીં ગણ એ અને ગણ બી ના જે ગણ રહ્યા એ સમાન નથી. લખી દેવાનું કે સમાન નથી. પછી પાછળ કારણ આપવાનું, કારણ કે ગણ એના દરેક સભ્યો ગણ બી માં હાજર નથી. ઓકે, જો હા તો એવું જ લખવાનું કે ગણ એના, જો ફરી એક વખત સમજાવો, જે એવું લખીએ કે ગણ સમાન છે તો લખવાનું કારણ કે ગણ એના દરેકે દરેક સભ્યો ગણ બી માં હાજર છે, અને લખીએ કે સમાન નથી તો લખી દેવાનું કે ગણ એના દરેકે દરેક સભ્યો ગણ બી માં હાજર નથી. ઓકે, પેલામાં હાજર છે, આમાં હાજર નથી. તો આ કમ્પ્લીટ ખબર પડી ગઈ. આની અંદર ગણ સમાન નથી કારણ કે એના દરેક સભ્યો બી માં નથી, બી ના સભ્યો એ માં નથી. નંબર 2 જોઈએ. ગણ એ ની અંદર આપણને કીધું છે, આપણને ગુણધર્મની રીતે આપેલું છે અને યાદીની રીતમાં લખીએ x, કે જ્યાં x એ ફોલો શબ્દનો મૂળાક્ષર છે, FOLLOW એનો મૂળાક્ષર, મતલબ એને શું કરીએ? દરેક દરેક શબ્દો આપણે મૂળાક્ષર આની અંદર લખીએ. પહેલા નંબરમાં આવશે F O, પછી આવશે L, અહીંયા બધા કેપિટલ L છે. ઓકે, તો પહેલો L આવી ગયો તો બીજો L લખવાનું જરૂર નહીં. પછી O પણ એક વખત આવી ગયો અને આવશે W. Okay, એનું રિપીટેશન પુનરાવર્તન ના થવું જોઈએ, ધ્યાન રાખવાનું. તો પહેલાનો જવાબ મળી ગયો. B બરાબર આપણને શું મળશે? Y, કે જ્યાં Y એ વુલ્ફ શબ્દનો મૂળાક્ષર, મતલબ પહેલા આવશે W, પછી લઈએ O, મતલબ સોરી 0 O કહેવાશે. ઓકે, પછી એલ અને એફ. શું ગણ એના દરેકે દરેક સભ્યો ગણ બીમાં આવેલા છે અને ગણ બીના દરેકે દરેક સભ્યો ગણ એમાં છે? ચેક કરી દઈએ. એફ, તો અહીંયા આગળ એફ આવી ગયો. બીજા નંબરની અંદર ઓ, તો અહીંયા ઓ આવી ગયો, એલ પણ આવી ગયો અને ડબલ્યુ પણ આવી ગયો. ક્રમનું મહત્વ નથી. 1 2 3 4 લખો, 2 3 4 1 લખો, ક્રમનું મહત્વ નથી. ગણ એના દરેક સભ્યો ગણ બીમાં આવી ગયા. ઓકે, આના સીધું લખી દઈએ, બી બરાબર ડબલ્યુ, ઓ, એલ અને એફ. ઓકે, દરેકે દરેક સભ્યો આની અંદર હાજર છે, મતલબ લખી દેવાનું કે આપેલી જોડીઓના ગણ સમાન છે. ગણ એ સમાન છે. કારણ આપવાનું કીધું છે તો લખી દેવાનું કારણ કે ગણ એના દરેકે દરેક સભ્યો ગણ બીમાં હાજર છે. ઓકે, તો આ થઈ ગયું આપણી પાસે દાખલા નંબર 5 અને એના બે એક્ઝામ્પલ. નેક્સ્ટ આપણે જોઈએ દાખલા નંબર 6. જોઈએ આપણે દાખલા નંબર 6. એની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે કે નીચેનામાંથી, સોરી, નીચે આપેલા ગણમાંથી સમાન ગણ પસંદ કરો. અહીંયા આગળ આપણને A, B, C, D, E, F, G અને એચ, ટોટલ 3 4 7 1 8 ગણ આપણને આપવામાં આવેલા છે અને જોવાનું છે કે કયા ગણ કોના સાથે મેચ થાય છે કે નહીં. સભ્યોને ચેક કરીશું. જો એના સભ્યો ઈની અંદર હાજર હોય તો ગણ એ અને ઈ સમાન ગણ કહેવાય. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા તો એ થી જ સ્ટાર્ટ કરીએ. 2 4 6 12, સોરી 2 4 8 12. કોઈની અંદર 2 4 8 12 દેખાય છે? 4 8 12, 2 નથી, 2 4 8 12 નથી. તો ગણ એ કોઈના સાથે મેચ જ નથી થતો. ડાયરેક્ટ જ એના ઉપર આપણે ચોકડી મારી દઈશું. ઓકે, તો પહેલા નંબરની અંદર જેના સાથે કોઈ મેચ ના થતું હોય એના ઉપર ડાયરેક્ટ જ ચોકડી મારી દેવાની. એ તો કેન્સલ થઈ ગયો. બી જોઈએ, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, મતલબ ગણ બી અને ડી બંને એકબીજા સાથે મેચ થાય છે. ઓકે, તો બી અને ડી નું કામ થઈ ગયું. ફરીથી હજી ચેક કરી દઈએ કે શું 3 ગણ મેચ થાય છે? 3 ગણ પણ મેચ થઈ શકે. બીજા કોઈ પાસે 1 2 3 4 હાજર નથી. ઓકે, સી થી સ્ટાર્ટ કરીએ. 4 8 12 14, 4 8 12 14 નથી, તો સી ઉપર પણ ચોકડી મારી દઈએ. ડી આની સાથે મેચ થઈ ગયું, મતલબ ડી કોઈ બીજા કોઈમાં નથી તો ડી પણ બીજા કોઈમાં નહીં હોય. ઈ ચેક કરીએ. ઈ ની અંદર આપણને આપ્યું છે -1 અને 1, તો -1 અને 1 બંને દેખાય છે. અહીંયા 1 અને -1 લખેલું છે. ક્રમનો નિયમ ચાલે, આગળ પાછળ થાય તો ઈ અને જી એકબીજા સાથે મેચ થાય છે, -1 અને 1. એફ ની અંદર 0 અને એ, 0 અને એ ક્યાંય આવતું નથી. અહીંયા આગળ 0 અને 1 આપેલું છે, ત્યારે અહીંયા 0 અને એ આપ્યું છે. ઓકે, તો આ રીતે આની સાથે મેચ થઈ ગયું. બીજા કોઈ સાથે 0 અને 1 પણ કોઈ સાથે મેચ થતો નથી. તો આનો આપણે જવાબ શું લખી શકાય? પહેલા તો આ જે હતું ભૂલી જઈએ, ભૂસી દઈએ. ઈ અને જી મેચ થાય છે અને એ સિવાય બી અને ડી. ઓકે, તો અહીંયા આગળ આપણે લખીશું કેવી રીતના કે બી અને ડી ગણ સમાન છે. જો આપણે એવું લખવું હોય તો અહીંયા આગળ આન્સરની અંદર તો આપણી પાસે બી બરાબર શું? તો કે 1 2 3 4. પછી ડી ની અંદર આપણને શું આપેલું છે? ડી બરાબર 3 1 4 2. તો આ જે ગણ રહ્યા એ સમાન ગણો છે. સોરી, શું લખીશું? સમાન ગણો છે. ઓકે, આવી રીતના લખવું હોય તો આવી રીતના, નહીતર આપણે ડાયરેક્ટલી લખી દઈશું. ડાયરેક્ટલી શું લખીશું? આપણી પાસે આપેલ ગણમાંથી બી અને ડી, બી અને ડી એ સમાન ગણો છે, સમાન ગણો છે. ઓકે, આપેલ ગણમાંથી બી અને ડી સમાન ગણો છે, અથવા તો ડાયરેક્ટલી એટલું લખવાનું કે બી અને ડી સમાન ગણો છે. તથા બીજા નંબરની અંદર આપણને શું મળ્યું કે એક ઈ અને જી પણ સમાન ગણો છે, તથા ઈ અને જી પણ સમાન ગણો છે, સમાન ગણો છે. ઓકે, તો આનો જવાબ આપણે આવી રીતના લખવું હોય તો આવી રીતના પણ લખી શકાય. બીજા નંબરની અંદર આ રીતના પણ લખી શકાય. હજી બી જે ઈ અને જી રહ્યો એના આપણે અહીંયા આગળ બતાવી દઈશું. તો ઈ અને જી, ઈ બરાબર આપણને શું આપેલું છે અહીંયા આગળ? -1 અને 1. જ્યારે જી બરાબર આપણને શું આપેલું છે? 1 અને -1. તો આ જે ગણ રહ્યા આ પણ કેવા ગણ છે? તો કે સમાન ગણો છે. સમાન, સોરી, અહીંયા આગળ સમાન ગણો છે. ઓકે, તો આ થઈ ગયા આપણી પાસે દાખલા નંબર 6. સમાન ગણની અંદર મતલબ શું થશે? એવા ગણ કે જેના દરેકે દરેક સભ્ય બીજા ગણની અંદર હાજર હોય. ઓકે, તો થઈ ગયો અહીંયા દાખલા નંબર 6 પૂરો. આવી રીતના જવાબ લખશો તો પણ કોઈ માર્ક્સ નહીં કાપે, અને આવી રીતના લખશો તો પણ કોઈ માર્ક્સ નહીં કાપે. આપણને જેવી રીતના અનુકૂળ લાગે એવી રીતના લખી દેવાનું. તો બધા લખવું હોય તો આવી રીતના, કશું ના આવડતું હોય આપણને અને પેજ ભરવું હોય તો આપણે આવી રીતના લખી શકાય. બહુ ઉતાવળ હોય તો આપણે આ રીતના પણ લખી શકાય. આપણને જે અનુકૂળ લાગે એનો ઉપયોગ આપણે કરી શકાય. ઓકે, મોસ્ટ ઓફ આપણે આનો જ યાદ રાખવાનું, કારણ કે આ બહુ સિમ્પલ રીતના આપણે શું કરીએ, આને લખી શકીએ. એક લાઈનમાં આનો જવાબ આપણને ખબર પડી જાય. તો આ થઈ ગયો આપણી પાસે દાખલા નંબર 6. આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 1.2 ના 6 6 દાખલાના પૂરા કર્યા. ટોટલ આપણી પાસે આની અંદર 21 દાખલા હતા. 21 21 દાખલાના આપણે કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરથી આપણે શું સ્ટાર્ટ કરીશું? 1.3 પહેલાના જે ઉદાહરણના દાખલા રહ્યા એના આપણે પૂરા કરવાના છે. તો આના પછીના લેક્ચરથી કેટલાક ઉદાહરણ અને એના પછીના લેક્ચરથી એ ઉદાહરણના રિલેટેડ જે દાખલા રહ્યા એ સ્વાધ્યાય 1.3 સ્ટાર્ટ કરીશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. જેટલા પણ દાખલા ગણ્યા એની અંદર તમારા કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એનો તમને તરત જ જવાબ મળી જશે. બાકી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thanks for watching guys.